Panchmahal જિલ્લાના વન વિસ્તારમાં અનેક પ્રકારના વન્ય પ્રાણી વસવાટ કરે છે. ત્યારે ઉનાળામાં જંગલ વિસ્તારના પાણીના સ્ત્રોત સુકાઈ જતા વન્યજીવોએ પાણી માટે માનવ વસ્તી તરફ આવતા હોય છે. ગ્રામીણ વિસ્તારના લોકો ગરમીથી રાહત મળે તે માટે ઘરની બહાર ખુલ્લામાં સૂતા હોય છે અને તેઓના પશુઓને પણ ઘરની બહાર રાખતા હોય છે. કેટલાક વન્ય પ્રાણી દ્વારા ગ્રામીણ લોકો પર હુમલો કર્યા હોવાની ઘટના બની છે. ત્યારે આવી ઘટનાઓને અટકાવવા માટે વન વિભાગ દ્વારા જંગલ વિસ્તારમાં વન્યજીવો માટે પીવાના પાણી માટેની ખાસ કૃત્રિમ જળ સ્ત્રોત વ્યવસ્થા કરી દેવાય છે. આ વ્યવસ્થાને લઈ પર્યાવરણ પ્રેમી અને સ્થાનિક ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો હાલ હાશકારો અનુભવી રહ્યા છે.
વેજલપુર રેન્જના વન વિસ્તારની અંદર વન્ય પ્રાણીઓને પાણીની સુવિધા માટે અલગ અલગ જંગલ વિસ્તારની અંદર કુંડીઓ બનાવી ટેન્કર દ્વારા પાણી ભરવામાં આવે છે. વન્ય પ્રાણીઓ હાલ ગરમીની સિઝન ચાલતી હોય, વન્ય પ્રાણીઓ માનવ વસાહતની અંદર ના જતા રહે તેના માટે જંગલની અંદર પાણીની સુવિધા ઉપલબ્ધ કરીને વન્ય પ્રાણીઓને જંગલમાં જ પાણી મળી રહે તે માટે આયોજન કરવામાં આવેલ છે. આ સિવાય વેજલપુર રેન્જના નવાગામ જંગલ ભાગની અંદર પવનચક્કી દ્વારા પાણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે, જેમાં આપણે ટ્રેપ કેમેરા લગાવી અને રાત્રિ દરમિયાન દીપડા, સાહુડી, નીલગાય જેવા પ્રાણીઓની તસવીર પણ લેવામાં આવેલ છે. આ સિવાય રાજગઢ રેન્જની પણ વાત કરીએ તો રાજગઢ રેન્જમાં પણ આશરે 9000 હેક્ટર જંગલ વિસ્તાર આવેલો છે. તેમાં પણ અલગ અલગ જંગલ વન વિસ્તારની અંદર વન્ય પ્રાણીઓને પીવાની સુવિધા કુંડીઓ બનાવી ટેન્કર દ્વારા ભરવામાં આવે છે.
તલાલી ગામનું ઘનઘોર જંગલ આવેલું છે, આજુબાજુ નવા ગામ પણ આવેલું છે અને એની અંદર દીપડાઓ ઘણા રહે છે અને દીપડાઓના કાળઝાળ ગરમીના કારણે દીપડાઓ ઘર સુધી આવી જતા હતા. દીપડાઓ એના અમારી પર હુમલો, ઘેટા ગાય ભેંસને હુમલો કરતા હતા. પણ હવે વન વિભાગ દ્વારા જે જંગલની અંદર પવનચક્કી દ્વારા જે પાણીની સુવિધા કરેલ છે તે પાણી એ પીએ છે જંગલી પ્રાણી અને હવે ગામ સુધી આવતા નથી, એટલે અમે શાંતિથી નિંદ્રામાં ઊંઘી રહીએ છીએ.
ગામ નજીક છે, જંગલ વિસ્તાર પહાડ છે, તે તાને પણ દીપડાની આવતા તમારા ઘર નજીક, તાને પાણીની સગવડ નથી. હવે પાણીની જંગલમાં સગવડ થઈ ગઈ છે, તે હવે શાંતિથી રહીએ છીએ. ને કે અમારા ઘરવાળા બહાર રહેતા હતા, છોકરો લઈને અમે બહાર જતા હતા, દીપડા આવતા હતા રાતે. આપણે જંગલ ખાતાવાળાએ પાણીની સુવિધા કરી, તે હવે એટલે શાંતિથી રહીએ છીએ. અમારા ઘર બાજુ દીપડા કોઈ આવતા નથી.
ઉનાળામાં જંગલ નજીકના કારણે વન્ય પ્રાણી, દીપડા છે, એવું છે બધું અમારા ઘર નજીક આવી જતા હતા. અમને બહુ બીક લાગતી હતી, પણ અમને જંગલ ખાતાની અંદરથી ચેક ડેમને જે તલાવડી બનાવી અને પાણીનો સંગ્રહ કરવાથી હમણાં કોઈ વન્ય પ્રાણી આવતા છે નહીં અને અમે સુખ શાંતિથી અમને જીવીએ છીએ.
હાલ કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે જંગલ વિસ્તારમાં આવેલ જે નદી નાળાઓ છે, તળાવ છે, એ સૂકા ભટ્ટ થયા છે, જેના કારણે જંગલમાં વસતા જે વન્ય પ્રાણીઓ છે પીવાના પાણીના શોધમાં રહેણાંક વિસ્તારમાં જતા હોય છે અને રહેણાંક વિસ્તારમાં જે પશુપાલકો છે તેઓના પશુ હમલા કરવાની અનેક ઘટનાઓ સામે આવી છે. ત્યારે વન્ય પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં ન આવે તેના માટે Panchmahal જિલ્લા વન વિભાગ દ્વારા જંગલ વિસ્તારમાં વન્ય પશુઓને પીવાના પાણી માટેની સુવિધા ઊભી કરવામાં આવી છે. ત્યારે આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે કાલોલ તાલુકાના જે વેજલપુર જે જંગલ વિસ્તાર છે, જંગલ વિસ્તારમાં વન વિભાગ દ્વારા એક પવનચક્કી બેસાડવામાં આવી છે અને પવનચક્કી થકી જે કુંડમાં છે, કુંડમાં પાણી આવી રહ્યો છે અને વેજલપુર સહિત જે ઘોઘંબા છે, જાંબુઘોડા છે, તેવાના જંગલ વિસ્તારમાં વન વિભાગ દ્વારા કેટલીક જગ્યાએ પાણીના કુંડ બનાવી દેતા હાલ જે વન્ય પ્રાણીઓ છે તે પાણીના કુંડમાં આવી પાણી પી રહ્યા છે, જેના કારણે વન્ય પ્રાણીઓ છે જે રહેણાંક વિસ્તારમાં જતા હતા ત્યાં કેટલાક અટકી ગયા છે, જેના કારણે હાલ સ્થાનિક રહીશો જે છે એ વન વિભાગના આભાર માની રહ્યા છે. Namdev Patil, Gujarat first news.